અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Palanpur Abu road national highway પર આવેલા ખેમાણા ટોલ પ્લાઝાની 20 કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા સ્થાનિક લોકો પાસેથી ટોલ વસૂલાતો હોવાની આજે મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થયા હતા. ટોલમાંથી મુક્તિ આપવા માટે રેલી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. હજારોની સંખ્યામાં લોકો એકઠા થતા તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ અપાવવામાં આવે તેવી માંગ સાથે બહોળી સંખ્યામાં આજુબાજુના ગામડાઓના લોકો હેબતપુરા પાટિયા પાસે એકત્રિત થયા હતા, જ્યાંથી રેલી સ્વરૂપે ટોલનાકા સુધી પહોંચ્યા હતા. ટોલ પ્લાઝા પર સંબંધિત અધિકારીઓને પોતાની રજૂઆત કરી હતી. ખેડૂત આગેવાન માવજીભાઈ લોએ જણાવ્યું હતું કે 5000થી વધુ ખેડૂતો એકત્રિત થયા છે. આ ટોલ નાકું 10 કિલોમીટર દૂર ખસેડવામાં આવે અને અમીરગઢ, પાલનપુર તાલુકાના ખેડૂતોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે. આજે અમે રજૂઆત કરીને 15 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. જો 15 દિવસમાં આનું કંઈ નિવારણ નહીં આવે તો અમે અમારા કોન્ટ્રાક્ટરો અને પશુઓ સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન અને ધરણા કરીશું.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.